ભુજ ખાતે આવેલ શેઠ ડુંગરશી નાનજી ટ્રસ્ટ સંચાલિત શેઠ વીડી હાઈસ્કૂલ ભુજમાં બે હજાર પચીસ છવ્વીસના એનએસએસના વાર્ષિક આયોજન માટે જિલ્લા કક્ષાના એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં દિલીપ દેશમુખ, કે જેઓ અંગના અંગદાનના પ્રણેતા છે, તેઓ ખાસ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. શેઠ ડુંગરસિંહ નાનજી ટ્રસ્ટ સંચાલિત શેઠ વીડી હાઈસ્કૂલ ભુજમાં બે હજાર પચીસ છવ્વીસના એનએસએસના વાર્ષિક આયોજન માટે જિલ્લા કક્ષાના એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના કલાવૃંદ દ્વારા પ્રાર્થના અને પધારેલા અંગદાનના પ્રણેતા એવા દિલીપ દેશમુખે કચ્છ જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર, ઈઆઈ ઝાલા, એનએસએસ જિલ્લાના સહ કોઓર્ડિનેટર મેનાબેન મોઢા, એનએસના જિલ્લા સંકલન અધિકારી મહેશભાઈ ઝાલા, કચ્છ જિલ્લા આચાર્ય સંઘના ઉપપ્રમુખ ડૉક્ટર વિષ્ણુ ચૌધરી, સારસ્વત મંત્રી ચંદ્રસિંહ ગોહિલ, શાળાના પ્રમુખ મુકેશ ચંદે, મંત્રી હાથી સાહેબ, આચાર્ય બ્રિજેશ ઠક્કર સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. પધારેલા મહેમાનનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પુષ્પ અને પુસ્તક શાલ વડે સન્માન પણ કરવામાં આવ્યું હતું. કચ્છ યુનિવર્સિટીના બોર્ડ ઓફ સ્પોર્ટમાં નવનિયુક્ત મેમ્બર ડૉક્ટર વિષ્ણુ ચૌધરીનું આ તકે વિશેષ સન્માન દિલીપ દેશમુખે અને ડૉક્ટર મુકેશ ચંદેના હસ્તે કરવામાં આવ્યું હતું. મેનાબેન મોઢાએ પ્રસંગને અનુરૂપ પોતાનું પ્રાસંગિક વક્તવ્ય આપ્યું હતું. જિલ્લા શિક્ષણાધિકારીએ સેવાના કાર્યોથી સફળ કેવી રીતે થવાય અને આ પ્રવૃત્તિ શું છે, બાળકોમાં કેવી રીતના ઉજાગર કરી શકાય તેની માહિતી આપી. દિલીપભાઈ દેશમુખે અંગદાનનું વિશેષ મહત્વ સમજાવ્યું હતું. એ જ રીતે ઉપસ્થિત મહાનુભાવોએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન જસવંત રાઠોડે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે સુપરવાઇઝર અજીત ભાનુશાલી, પરાગ ઠક્કર, અશ્વિનસિંહ જાડેજા, હિરવાબેન, સેજલબેન, બીઈડીના તાલીમાર્થી બહેનો, એનએસએસના પ્રોગ્રામ ઓફિસર શ્રી પટેલ, સ્વયંસેવકો રામજીભાઈ માતંગે, મયુરભાઈ પટેલ સહિતના લોકોએ ખાસ જહેમત ઉઠાવીને કાર્યક્રમ ખૂબ જ સુંદર અને અસરકારક રહ્યો હતો.